પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કરશે રાષ્ટ્રજોગ સંબોધન. સાંજે પાંચ વાગે પીએમ દેશવાસીઓને આપશે મહત્વનો સંદેશ. આવતીકાલે અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાના પ્રવાસે. અરુણાચલના ઈટાનગરમાં બે હાઇડ્રોપાવર પ્રોજેક્ટનો કરશે શિલાન્યાસ, તો ત્રિપુરામાં માતા ત્રિપુર સુંદરી મંદિર પરિસરનું કરશે ઉદ્ઘાટન. સમગ્ર દેશમાં આજે પંચોતેર જગ્યાએ એક સાથે નમો યુવા રન મેરેથોનનું આયોજન. વ્યસન મુક્તિના સામાજિક સંદેશ સાથે મોટી સંખ્યામાં યુવાઓએ લગાવી દોડ. પ્રધાનમંત્રીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી અંતર્ગત સેવા પખવાડિયા દરમિયાન આયોજન. ગુજરાતમાં પણ આઠ મહાનગરપાલિકાઓ સહિત દસ સ્થળોએ નમો યુવા રન મેરેથોનનું આયોજન. અમદાવાદ, વડોદરા, વલસાડ, આણંદ સહિત અનેક જગ્યાએ વ્યસન મુક્તિ અને ફિટ ઇન્ડિયાના ઉદ્દેશ સાથે લોકો જોડાયા. નેતા, અભિનેતાથી લઈ સામાન્ય જનતા થયા સહભાગી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમરેલીમાં સહકારી પરિસંવાદનું આયોજન. સહકારી સંસ્થાઓની વાર્ષિક સભાને સંબોધતા કહ્યું, રાજ્યનો દર ચોથો ગુજરાતી સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલો. વોકલ ફોર લોકલના વેગને આપ્યો સમયની માંગ. આવતીકાલથી શારદીય નવરાત્રીનો થશે શુભારંભ. પંડાલોમાં તૈયારીઓને અપાયો આખરી ઓપ. ખેલૈયાઓએ બજારોમાં કરી ધૂમ ખરીદી. તો નવરાત્રી માટે પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ખાસ સુરક્ષા અને વ્યવસ્થા. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચાર તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ નર્મદાના નાંદોદમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ. આજે ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આસામના લોકપ્રિય ગાયક ઝુબિન ગર્ગના અંતિમ દર્શન માટે ગુવાહાટીમાં ચાહકોનું ઉમટ્યું ઘોડાપુર. આસામના સરુ સજાઈ સ્ટેડિયમમાં અંતિમ દર્શન, તો રાજ્ય સરકારે ત્રણ દિવસના રાજકીય શોકની જાહેરાત. અને એશિયા કપ બે હજાર પચીસના સુપર ફોરમાં ભારત પાકિસ્તાન વચ્ચે આજે દુબઈમાં રમાશે રોમાંચક મેચ. પાકિસ્તાન સામે સતત બીજી જીત પર ભારતની રહેશે નજર. રાત્રે આઠ વાગે શરૂ થશે મેચ.